સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદનો કહેર યથાવત છે. ભાવનગરનું ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થયું છે. ગૌતમેશ્વર તળાવ ચૌદમી વખત ઓવરફ્લો થયું. ચેકડેમના પચીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. કમોસમી વરસાદને લઈને ગૌતમી નદી બે કાંઠે વહી રહી છે. ભાવનગર રાજકોટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. સિહોરથી રાજકોટ જવાનો રોડ પણ બંધ થયો છે. હાઈવે પર પાણી ફરી વળતા આ રોડ બંધ કરવાની ફરજ પડી છે. ગૌતમી નદી બંને કાંઠે વહી રહી છે. ચેકડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. હાલ પચીસ જેટલા દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. કાંઠા વિસ્તારના લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા કૃણાલ જોડાઈ ગયા છે. કૃણાલ, ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થયું છે, હાલ શું પરિસ્થિતિ છે?
બિલકુલ જિજ્ઞાસા, જો વાત કરીએ તો જે પ્રમાણે સતત ચૌદમી વખત આ ગૌતમેશ્વર તળાવ છે તે ઓવરફ્લો થયું છે. હાલ જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો, વરસાદના કારણે કહી શકાય કે ગૌતમેશ્વર જે તળાવનું ચેક ડેમ છે તે ચેક ડેમના પચીસ દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. જોકે એના કારણે ભાવનગર રાજકોટ હાઈવે જે છે તે પ્રભાવિત થયો છે. તે રોડ છે તે બંધ કરવાની ફરજ પડી છે, ડાયવર્ઝન કરવામાં આવી રહ્યું છે, કેમ કે જે પ્રમાણે રોડ પર પાણી ફરી વળવાના કારણે આ જે રાજકોટ હાઈવે, ભાવનગર રાજકોટ હાઈવે છે તે બંધ થયો છે. હાલ પરિસ્થિતિની જો વાત કરીએ તો જે પ્રમાણે ગૌતમેશ્વર તળાવના જે પચીસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જે વહેણ છે પાણીનું તે ધસમસતું હોવાના કારણે ચોક્કસથી આ ફરજ અહીંયા જોવા મળી રહી છે.
જી કૃણાલ, આભાર જાણકારી માટે.
કહી શકાય કે જિજ્ઞાસા.